જય જય શ્રી રામ. હું ઇન્દ્રજીત ચૌહાણ. અમે દર વર્ષે જે વર્ષે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવથી ઉજવણી થાય છે તે વર્ષથી ઉજવણી કરી છે. ગયા વખતે અમે 10,000 પાન રાખ્યા હતા, બાજુમાં ચા રાખી હતી. આ વર્ષે કે ઉજવણીના બાબતે અમે 11,100 પાન રાખ્યા છે. બાજુમાં ચા છે મુરલીધરમાં અને એની બાજુમાં ઇંગ્લિશ અલ્પાહારની નાસ્તાનું આયોજન રાખ્યું છે. અને અમે ખરેખર આ એક એવું શાંતિ અને શાંતિથી અમે કાર્ય કરવા માંગીએ છીએ. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. આજ અયોધ્યાને એક વર્ષ પૂરું થતા આજ 22 જાન્યુઆરી ના દિવસે, 22 જાન્યુઆરીના દિવસે ઉજવણી થઈ હતી. તો આપણે આજ વર્ષે પણ આજ 11 તારીખના રોજ પ્રસાદી રૂપે ગાંઠિયા જલેબી પ્રસાદી વિતરણ કરેલ છે. તો સર્વ ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી, પ્રસાદી લેવા અમારા હિંગળાજ અલ્પાહારમાં જરૂર ને જરૂર આવે. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ.
આજ પ્રાણ પ્રતિષ્ઠાના હિસાબે ગાંઠિયાનું વિતરણ રાખ્યું છે આપણે.
આજ રોજ અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠાના.